આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જેલથી બહાર આવી ચૂક્યા છે અને ફરી એકવાર શાબ્દિક યુદ્ધની શરૂઆત થઈ ચૂકી છે, કેમ કે સાંસદ મનસુખ વસાવાનું એક મોટું નિવેદન સામે આવ્યું છે, જે નિવેદન દરમિયાન તેમણે ફરી એકવાર ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને વાત કરી છે અને કહ્યું છે કે સીસીટીવી જે એટીવીટી મિટિંગ દરમિયાન ઘટના બની હતી તેના સીસીટીવી કેટલાક લોકો અધિકારીઓએ ગાયબ કર્યા છે. તેમણે એવું પણ કહ્યું છે કે અમે કાયદામાં રહીને કામ કરીએ છીએ, જો કાયદા વિરુદ્ધ જઈને કામ કરીશું તો કોઈ અવાજ પણ નહીં ઉઠાવી શકે. ત્યારે તેમના નિવેદનના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. શું કહી રહ્યા છે સાંસદ mansukh vasava, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે થોડાક સમય પહેલા ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava સામે એટીવીટીની મિટિંગમાં મારામારીના આરોપ થયા હતા અને ત્યારબાદ તેમને જેલ જવાનો વારો આવ્યો હતો. ગઈકાલે 75 દિવસના જેલવાસ પૂર્ણ કર્યા બાદ તેઓ જેલથી બહાર આવ્યા હતા ને આને જ લઈને હવે રાજકારણ ગરમાવાની ફરી એકવાર શરૂઆત થઈ છે, કેમ કે સાંસદ મનસુખ વસાવાનું નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તેમણે કહ્યું છે કે અમે નિર્દોષ લોકોને જેલમાં નાખતા નથી. સાથે તેમણે કહ્યું છે કે કેટલાક અધિકારીઓએ એટીવીટીની મિટિંગ દરમિયાન જે સીસીટીવી છે તે ગાયબ કર્યા છે. તેમણે જે રીતે સાંસદે હવે નિવેદન આપવાની શરૂઆત કરી છે તેના કારણે રાજકારણ ગરમાયું છે. સાંસદ mansukh vasava કહી રહ્યા છે કે અમે હજુ કાયદામાં છીએ અને કાયદો હાથમાં લીધો નથી, જે દિવસે અમે કાયદો હાથમાં લઈશું તે દિવસે વિરોધ પણ નહીં કરી શકો. તેમણે વધુમાં કહ્યું છે કે જે આખો ઘટનાક્રમ બન્યો છે તેમાં કોઈ અમને ડરાવવા માંગે તો અમને પણ ડરાવતા આવડે છે, તે પ્રકારે તેમણે નિવેદન આપતા રાજકારણ ગરમાયું છે. પહેલાં તો આપણે સાંસદ મનસુખ વસાવાને સાંભળીએ.
જૂઠું બોલે અને જોરથી બોલે એટલે વાત સાચી માની જાય, પણ સાચી વાતને સમજો તમે. અમે એટલા બધા એ નથી કે કોઈ નિર્દોષને અંદર જેલ, મહેરબાની કરીને કોઈ ડરાવવાના પ્રયત્ન નહીં કરે, કોઈ ડરાવવાના પ્રયત્ન. સત્તા થકી અમે સેવા કરવા માંગે છે, સત્તા થકી પ્રજાનું કલ્યાણ થાય એ કરવા માંગે છે, સત્તા થકી કોઈને ડરાવવા માંગતા નથી. અને કોઈ બહુ છંછેડતા ને સત્તા થકી ટકાવારી જ્યાં લેવાની હોય તો લઈ લેવાનું, પછી તેની તપાસ માંગવાની. આ કઈ તમારો ન્યાય છે ભાઈ? ટકાવારી લઈ લેવાની અને તમે કેટલા નાલાયક ને નીચ માણસ કહેવાય કે ટકાવારી લઈ લેવાની, બિલ્ડરોને, કોન્ટ્રાક્ટરોને, અધિકારીઓને દબાવીને પૈસા.
આપણે સાંભળ્યા હતા ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava, તેમનું આક્રમક નિવેદન સામે આવ્યું છે. તેમણે જાહેરમાં વિરોધ કરનારાઓ સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને સાથે ચીમકી પણ ઉચ્ચારી છે. તેના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં ધારાસભ્ય chaitar vasava અને સાંસદ mansukh vasava વચ્ચે શાબ્દિક યુદ્ધ છે તે વધી શકે છે અને શાબ્દિક યુદ્ધ વધવાથી હવે ફરી એકવાર narmada જિલ્લાનું રાજકારણ ગરમાઈ શકે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.